નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંગે વાત કરવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને બીજા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો આ યોજના અંગે આપણે જાણીએ તો નમો સરસ્વતી વિજ્ઞાન વિજ્ઞાન સાધના યોજના એ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડીને તેમને વિજ્ઞાન ટેકનોલોજીના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. યોજનાના મુખ્ય મુદ્દા. પ્રારંભ. આ યોજના બે હજાર ચોવીસ પચીસમાં શરૂ કરવામાં આવી છે. કોને લાભ મળે? તો કે ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને, છોકરા છોકરી બંનેને. કુલ સહાય બે વર્ષમાં પચીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. પાત્રતા નીચે મુજબ છે. વિદ્યાર્થીએ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવવા જરૂરી છે. વિદ્યાર્થીએ રાજ્ય સરકાર ગ્રાન્ટ ઇન એઇડ અથવા સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવ્યો હોવો જોઈએ, જે ગુજરાત બોર્ડ અથવા સીબીએસઈ સાથે જોડેલી હોય. કૌટુંબિક વાર્ષિક આવક છ લાખ રૂપિયા અથવા તેનાથી ઓછી હોવી જોઈએ. વિદ્યાર્થીની હાજરી એંસી ટકા કે તેથી વધુ હોવી જોઈએ. સહાયની ચૂકવણી કઈ રીતે થશે? તો કે ધોરણ અગિયારમાં તમને દસ હજાર, ધોરણ બારમાં દસ હજાર, એવી રીતે વીસ હજાર મળશે અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ પાંચ હજાર અલગથી તમને આપવામાં આવશે, જે વિજ્ઞાન પ્રવાહમાં ધોરણ બોર્ડ ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી આપવામાં આવશે. ચૂકવણીની પદ્ધતિ તો કે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી માતાના બેંક ખાતામાં આપવામાં આવશે. જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીને પોતાના અકાઉન્ટમાં જમા કરવામાં આવશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનું ફોર્મ ભરવા માટેની નીચે મુજબની મહત્ત્વના દસ્તાવેજોની જરૂર પડશે. તેમાં આ નીચે આપેલા છે દસ્તાવેજો જરૂર પડશે. આવકનો દાખલો, જે છ લાખ કરતાં ઓછી આવક હોવી જોઈએ, વધુમાં વધુ છ લાખ. ધોરણ દસની માર્કશીટ, ધોરણ દસની બોર્ડ પરીક્ષાની માર્કશીટ, જેમાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ હોવા જોઈએ. ધોરણ અગિયારમાં પ્રવેશનો પુરાવો, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લીધેલું છે તેવો પુરાવો, જે જેમ કે સ્કૂલ દ્વારા આપવામાં આવેલ બોનાફાઇડ સર્ટિફિકેટ. પછી બેંક ખાતું માતાનું આપવાનું હોય છે. જો માતા હયાત ન હોય તો વિદ્યાર્થીનું પોતાનું ખાતું આપવાનું છે. આધાર કાર્ડ વિદ્યાર્થી અને માતા બંનેનું આપવાનું છે. શાળા શાળા હાજરીનો પુરાવો, જેમાં તમારી એંસી ટકા કે તેથી વધુ હાજરી હોવી જોઈએ. રહેઠાણનો પુરાવો આપવો પડશે કોઈ પણ એક. તો આવી રીતે એટલા પુરાવા આપી અને ઓફિશિયલ વેબસાઇટના માધ્યમથી આ ફોર્મ ભરવામાં આવે છે. વધારે માહિતી જોતી તો નીચે કમેન્ટ કરી દેજો, આપણે અલગથી બીજો વીડિયો બનાવશું. પણ ત્યાં સુધી આટલો રાખીએ આ વિડીયોમાં. વીડિયો પસંદ આવે લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.